ખોટે ત્યારે અમને વાત કરજો. ભલે અમારી પાસે મોટા દાતાઓ નથી, પણ ગમે ત્યાંથી માગી ભીખીને પણ ચલાળાની અંદર કોઈ ભૂખ્યું ન રહે એવો પ્રયત્ન અમારું ગ્રુપ કરી રહ્યું છે. ત્યારે જ આ નાના નાના યુવાનો છે, પણ એને પણ દયા આવે છે અને નિસ્વાર્થ ભાવે આ તમામ યુવાનો છે એને સેવા કરવા માટે આવે છે. પટેલ શેરી મહિલા મંડળના બહેનો પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે એ મંદિરે આવી અને એને સેવા કરી છે. ચલાળાની અંદર અમારી સેવાની અંદર ઘણા લોકોએ વિઘ્ન લાવવા માટેના પ્રયત્નો કર્યા, પણ આ દાન મહારાજની પાવન ભૂમિ છે. સત્ય ત્યાંથી તમે રહ્યો તો કોઈ પણ જાતની આંચ ન આવે. એ સંસ્થા બંધ બંધ કરવા માટેના તમામ પ્રયત્નો થયા, છતાંય આજે એ સંસ્થાની અંદર અવડું મોટું સેવાનું કાર્ય થતું હોય તો એક જ એનો અમારો ધ્યેય હતો. મંદિર તો ગામ અને શહેરોની અંદર અસંખ્ય છે, પણ મંદિર બનાવવાનો ક્યાંક ધ્યેય તો હોવો જોઈએ ને. કરોડો અને લાખો રૂપિયા તમે મંદિરની અંદર ખર્ચી નાખો, એની કરતાં એક એક રૂપિયા બચાવી.